આજે હું એક સાદું મારું બુકરમ બનાવવાની છું. આમ બધા તો એને બુકરમ કે, એમાં મેં એક ખાતરની થેલી લીધી છે અને મેં એક બ્લાઉઝ પીસ લીધું છે, એનું સુટકેટ બનાવવાની છું. આમ તો કપડાં ભરવાનું એક પટારા ટાઈપનું બનાવવાની છું. એમાં મેં આડું લીધું છે વીસ ઇંચ અને ડબલ વટ રાખ્યું છે અને ઊભું ઇંચ એમાં મેં એક ઊભું મેં એકવીસ બાવીસ ઇંચ લીધું છે અને એક ખાતરની કોથળી લીધી હતી અને એને અસ્તરને બધું લઈ લીધું. હવે મેં એક આડો પટ્ટો તૈયાર કર્યો છે, એ પણ મેં ડબલ કરીને રાખ્યો છે. એને પણ મેં દસ ઇંચ લીધો છે આડો પટ્ટો કરીને. હવે આને મેં એને પણ ખાતરની કોથળીનું કટિંગ કરી લીધું છે અને અસ્તર રાખ્યું છે. હવે મેં એ બધું સિલાઈ મારીને જોડી દીધું છે. સિલાઈ મેં તમને નથી દેખાડી, પણ મેં સિલાઈ સાથે કોથળીને અંદર નાખીને જોડી દીધું છે અને આ પટ્ટો પણ મેં તૈયાર કરી લીધો છે, ઊભો પટ્ટો, જે આડો એટલે જે બેવડ મૂકીને મેં માપ લીધું હતું. હવે આ બધાને મેં વચ્ચે સેન્ટરમાં નિશાન કરીને મૂકી દીધું છે. આ પટ્ટાને આવી રીતના વચ્ચે મૂકી દેવાનું છે. મારે કાપડ ઓછું હતું એટલે મેં બીજા કલરનું થોડુંક મૂક્યું છે. આ રીતની આ બોર્ડરને આપણે આ ફરતા ફરતા લગાવી દેવાની છે. આ બોર્ડરને માપ લઈને મેં આ રીતની ફરતા ફરતા એક સાઈડનું માપ લીધું છે નિશાન કરીને. હવે આ એક સાઈડની ધારે આપણે આ ચેન મૂકી દેવાની છે. એ ચેન ઉપર એ પટ્ટો રહ્યો એની ઉપર જ ચેન મૂકવાની છે અને એક બીજી નાની પટ્ટી પણ મૂકવાની છે, જેથી આપણે દોરા ન નીકળે. આ જ રીતની જો મેં ચેન મૂકી દીધી છે અને ચેન સાથે એ ચેન હારોહાર એક ઉપર પટ્ટી મૂકી છે. એને હવે આપણે એ કાપડને પણ આમ વાળી દઈશું. આવી રીતના વાળીને ચેન ઉપર ધાર સિલાઈ મારી દેવાની છે. આ તે ધાર સિલાઈ આપણે લગાવી દઈશું એટલે આપણા ચેન એકદમ ફિટિંગ બેસી જાય. આપણા બોરિયા રહ્યું આઘું કરીને આપણે ધાર સિલાઈ મારી દેવાની છે. આ રીતની ધાર સિલાઈ મેં મારી દીધી છે. હવે ઉપરની પટ્ટીને આપણે થોડીક વાળીને, જો જેવું સરસ મજાની ચેન ફિટિંગ આવી ગઈ છે. આ પટ્ટીને આપણે વાળીને એને પણ સિલાઈ મારી દેવી છે. હવે મેં એક સાઈડ ચેન મૂકીને બોર્ડર લગાવી દીધી. ચેન ખોલીને એ ચેન આપણે ઉપરની સાઈડ ખાલી ચેન મૂકી દેવાની છે અને અહીંયા પણ એક પટ્ટી મૂકવાની છે. એ પટ્ટી લગાડીને આપણે ચેન સાથે લગાવી દેવાની છે. આ મેં બે બાજુ બોર્ડર લગાવીને બુકરમ તૈયાર કરી વાળ્યું છે. જો મારા એકદમ કપડાં ભરવાની મોટી બેગ બની ગઈ છે. આને બધા બુકરમ પણ કહેશે, હું બેગ કહું છું કે મારા ગમે એટલા નવી સાડીઓ ને ગમે એટલા કપડાં હશે એ બધા આમાં સમાઈ જશે. આ રીતનું ઉઠલાવી લીધું છે. ઉઠલાવીને ખૂણા આપણે બહાર કાઢી લઈશું. આ રીતના ખૂણા બહાર કાઢી લેવાના છે બધા. હવે જો આ મેં ખાતરની કોથળી નાખીને બનાવી છે એટલે એકદમ સરસ મજાની રહેશે ફિટિંગ.
સરસ મજાનું આ મારી બેગ તૈયાર થઈ ગઈ છે. કાપડ મારું ઓછું હતું એટલે મેં થોડુંક બીજા કલરનું મૂક્યું છે. હવે આને આપણે ખોલી નાખશું ને આમાં બધા કપડાં આપણે ભરી દઈશું. આમાં મેં મારા નવા કપડાં બધા હું ભરી દઉં છું. મારા અને મારા છોકરાના રૂમાલ સંધુ આમાં મૂકી દેવાનું છે. આમાં તમારે જેટલા હમાડવા એટલા કપડાં હમી જશે. જો બધા કપડાં મેં આમાં હમાડી દીધા છે. હવે અમારું બુકરમને બેગ તૈયાર થઈ ગઈ છે. આ રીતના બે ઓરિયા મૂકી દીધા છે. ઝટપટ બની જાય. આ રીતનું આપણું કટિંગ તૈયાર હોય એટલે જલ્દીથી બની જાય છે. હા, મારું બુકરમ તૈયાર થઈ ગયું છે.